જય જોહાર, જય જોહાર, જય જોહાર, જય જોહાર. આવાજ દો, આવાજ દો. બાબા સાહેબ, બાબા સાહેબ જિંદાબાદ. જય ભીમ. બાબા સાહેબ જિંદાબાદ. બાબા સાહેબ જિંદાબાદ. બાબા સાહેબ. અમિત શાહ મુર્દાબાદ. અમિત શાહ મુર્દાબાદ. જય અમિત શાહ મુર્દાબાદ. અમિત શાહ મુર્દાબાદ. અમિત શાહ મુર્દાબાદ. જય ભીમ. અમિત શાહ મુર્દાબાદ. અમિત શાહ મુર્દાબાદ. અમિત શાહ મુર્દાબાદ. ભીમ, જય ભીમ, જય ભીમ. જય ભીમ, જય જોહાર સાહેબ. આપણે દેશની સંસદની અંદર અમિત શાહ એક તડીપાર વ્યક્તિ, એક આપણા દેશના મહિષા અને સિમ્બોલ ઓફ નોલેજ એવા બાબા સાહેબને જાહેરની અંદર ભી જય ભીમ, જય ભીમ, જય ભીમ એ એક ફેશન થઈ ગઈ છે. જો આટલી વખત ભગવાન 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 કીધું હોત તો સાત જન્મો સુધી એમને સ્વર્ગ મળી જાય, આવા શબ્દો કરી અને બાબા સાહેબનું અપમાન કરેલ છે. એના વિરોધમાં અમે એસએસડી સ્વયં સૈનિક દળના સૈનિકો સાથે અમારા ભાઈઓ, એસટી ભાઈઓ, એસસી, એસટી, બાબા સાહેબની પહેલાં જે આ અમિત શાહ સાહેબ જે સ્વર્ગ કહે છે, તડીપાર ગુંડો જે સ્વર્ગ કહે છે, એ સ્વર્ગના શાસનમાં મનુસ્મૃતિથી આ દેશ ચાલતો હતો. મનુસ્મૃતિની અંદર અમને સારા કપડાં પહેરવાનું કે સારા ઘરોમાં રહેવાનું કે અમને સ્વચ્છ પાણી પીવાનું, કાં તો પછી અમારી બેની દીકરીઓને સ્તન ઢાંકવાની પર પણ ટેક્સ લેવામાં આવતો હતો. અમારી પર ખૂબ અન્યાય અત્યાચાર થતો હતો. આજે આ બાબા સાહેબના સંવિધાન થકી આજે અમે જીવતે જીવ સ્વર્ગ જેવું વાતાવરણમાં જીવીએ છીએ. હવેથી આ અમિત શાહ એ કેવા સ્વર્ગમાં અમને લઈ જવા માગે છે એ સ્વર્ગની વાત નહીં, પરંતુ અમારા બાબા સાહેબનું અપમાન કરવા આના હેતુથી આ શબ્દોનું ઉચ્ચારણ કરેલું છે. એના બાબતમાં અમને સખત દુઃખ થયું છે અને અમે આ અમિત શાહનું રાજીનામું માગવા માટે આ તમામ સમાજના ભાઈઓ ભેગા થયા છે અને તમને આવેદનપત્ર આપીએ છીએ સાહેબ. જય ભીમ, જય જોહાર.
જય.
દેશના વાસીઓ છે, એમણે અમને દિલમાં દુઃખ થયું છે, દર્દ થયું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમારા ભગવાન છે. અમારે સ્વર્ગ જોઈતું નથી. ઇન્ડિયા એ જ સ્વર્ગ છે, ભારત એ અમારું સ્વર્ગ છે, અમારે બીજું જોઈતું નથી. અને બાબા સાહેબ આંબેડકરને અપમાન કર્યું છે એટલું જ નહીં, દેશના કરોડો એસસી, એસટી, ઓબીસીને પણ એમણે અપમાન કર્યું છે. અને ભારતના બંધારણની કલમ નંબર ચુમ્મોતેર અને નવ્વાણુંનું પણ એમણે અપમાન કર્યું છે. કેવી રીતે કર્યું છે? ગૃહમંત્રી તરીકે રાષ્ટ્રપતિએ એમને શપથ લેવડાવ્યા, તો શપથ અને પ્રતિજ્ઞા પણ આ બોલીને એમને ગુનો કર્યો છે, એમના વિરોધમાં બોલ્યા છે. એટલે એ કાયદા હેઠળ પણ એમને હવે લાંબો સમય માફી માંગવાની રહેતી નથી. આજે આઠ દિવસ થઈ ગયા. અમારે માત્ર ને માત્ર એનું ગૃહમંત્રી તરીકે રાજીનામું જોઈએ છે.
જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
આજે નસવાડી મામલતદાર ખાતે મામલતદારશ્રીને દલિત સમાજ, આદિવાસી સમાજ, માઇનોરિટી સમાજ બધા સાથે મળીને થોડા દિવસ અગાઉ દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે જે સંસદની અંદર લોકશાહીના મંદિરમાં સંસદમાં જે બાબા સાહેબ અને ભારત દેશના ઘડવૈયા અને ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરને જે પોતાના અભદ્ર ભાષામાં જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, એના અનુસંધાનમાં આજે તમામ માઇનોરિટી સમાજ, આદિવાસી સમાજ અને દલિત સમાજ બધા સાથે મળીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્રમાં બીજું પણ એવું જણાવેલું છે કે જે દેશના ગૃહ મંત્રી પોતાના બંધારણ થકી જે સાંસદ બનેલા છે અને સંસદની અંદર બેઠેલા છે, ત્યારે એ બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે ખૂબ દુઃખ દુઃખમાં છે અને સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત દેશ આજે એમની આ વિચારવાણીથી ખૂબ નારાજ છે. એટલે પૂરા ગુજરાત ને ભારત દેશ એમને માફી માફી માંગવા માટે આહવાન કરીએ છે. સાથે સાથે આ માફી નહીં માંગે તો આવનારા સમયમાં ખૂબ પૂરા દેશના માણસો ખૂબ આક્રોશમાં છે. આવનારા સમયમાં રાજીનામું અને સાથે સાથે જાહેરમાં માફી માંગવા માટે આહવાન કરીએ છીએ. રસિકભાઈ કારજીભાઈ કુકડદા.
જય જોહાર. મારું નામ ઠાકોરભાઈ, સ્વયં સૈનિક દળ એસએસડી. અમે આજે મામલતદાર કચેરી નસવાડી ખાતે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવેલા છે. સંસદ ભવનની અંદર સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારતના ગૃહપ્રધાન અમિત શાહ, જે એક તડીપાર ગુંડો નવાલી, એ અમારા ભારતના મસીહા, અમારા મહાનાયક, અમારા ભગવાન કરતા પણ ઉપર એવા બાબા સાહેબ આંબેડકરનું જાહેરમાં જય ભીમ, જય ભીમ, જય ભીમ એક ફેશન થઈ ગઈ છે. એટલી વાર જો ભગવાનનું નામ લીધું હોત તો સાત જન્મ સુધી સ્વર્ગ મળી જાત. આ શબ્દો બોલી અને અમારા ભગવાનનું, બાબા સાહેબનું અપમાન કરેલ છે, જે સખત શબ્દોમાં અમે એમને ધુતકારીએ છીએ. અને બાબા સાહેબ એ અમને જીવતા જીવ સ્વર્ગ આપીને ગયા છે. જ્યારે આ દેશ આઝાદ નહોતો ત્યારે અમારા પૂર્વજોને ગળામાં હાંડલી બંધાવતા, પગ પાછળ પીઠ પાછળ ઝાડુ બંધાવતા, અમારી બહેનો પર સ્તન ઢોકી નતા શકતા. જો સ્તન ઢોકવું હોય તો સ્તન ટેક્સ ચૂકવવો પડતો હતો. આવા ચોખ્ખું પાણી પી નતા શકતા, સારા કપડાં નતા પહેરી શકતા, ભણવાનો અધિકાર નહીં, સંપત્તિ રાખવાનો અધિકાર નહીં, આવા અનેક અત્યાચારો અમારી પર હતા. બાબા સાહેબે આઝાદી બાદ જે સંવિધાન લખ્યું એની અંદર અમને કાયદામાં આ બધી જ સુખ સુવિધાઓ આપી છે, એટલે અમને જીવતા જીવ સ્વર્ગ મળી ગયું છે. અમારે હવે બીજા કોઈ સ્વર્ગની આશા નથી. અમે જે આજે સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે એ બાબા સાહેબ થકી જ ભોગવી રહ્યા છે અને એમનું જે અપમાન થાય એ અમે બિલકુલ સાખી લઈએ નહીં. અમારા પૂર્વજોનું એમ કહેવાય છે કે જ્યારે આવો અન્યાય અત્યાચાર બ્રાહ્મણો દ્વારા કરતો હતો, જ્યારે ભીમા કારેગાંવ જે ઇતિહાસ છે અમારો કે ત્યાં અઠ્યાવીસ હજાર પેશવાઈ બ્રાહ્મણોને અમારા પાંચસો મહાર સૈનિકોએ કાપીને ગાજર મોડાની જેમ ફેંકી દીધા હતા અને ત્યાર પછીથી આ અમને ભણવાનો કાતે જે અધિકાર મળ્યો અને તેના થકી આજે આ બાબા સાહેબ ભણી અને દુનિયાના સૌથી વધારે શિક્ષિત symbol of knowledge Bharat Ratna બન્યા અને આ સંવિધાન આપ્યું છે. આ સંવિધાનની થકી જ અમે આજે સારો કપડો કે આજે આ મામલતદાર કચેરીએ કે આ રોડ રસ્તા ઉપર હરીફરી શકીએ છીએ અને એમનું જો અપમાન થતું હોય તો અમે એ સોંખી લઈએ નહીં. અને જો આ અમિત શાહ માફી માગે, હવે માફી માંગવાનો દિવસો ગયા, આજે આઠ દસ દિવસ થઈ ગયા, હવે માફી માંગવાની નહીં. હવે આ ગૃહમાં પ્રધાન તરીકે એ રાજીનામું જ આપે અને જો આમ નહીં કરે તો એ ફરી ભીમા કારેગાંવ તરફ આ દેશ જશે એ નક્કી છે અને એના તમામ જવાબદાર અમિત શાહ રહેશે એ અમે આ જાહેર મંચ ઉપરથી કહીએ છીએ. જય ભીમ, જય જોહર.
આજરોજ નસવાડી સેવા સદન મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે એસટી એસસી સમાજના અગ્રણી આગેવાનો સાથે મળીને આવ્યા છે. આપણા સાંસદ ભવનની અંદર આપણા ગૃહમંત્રી એવા અમિત શાહજીએ જે સાંસદ ભવનમાં બાબા સાહેબ આંબેડકરને જે અભદ્ર શબ્દથી, જે આંબેડકર આંબેડકર એક ફેશન બની ગઈ છે એવા શબ્દથી એમને જે નિવેદન આપવામાં આવ્યું, તો સમગ્ર ભારત દેશના નાગરિકોએ ની લાગણી પર ઠેસ પહોંચી છે અને બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનો ભારત રત્ન અને આપણા બંધારણના ઘડવૈયા છે. તો ખરેખર આખો ભારત દેશ બંધારણથી ચાલે છે અને બંધારણ થકી આખા દેશમાં વ્યવસ્થા બની રહી છે. તો એવા મહામાનવનું જે અપમાન થયું છે એ અપમાન કદાપી આદિવાસી સમાજ કે ભારત દેશનો કોઈ પણ નાગરિક હોય, એસટી એસસી ઓબીસી કોઈ પણ નાગરિક હોય, એ સહન નહીં કરે અને ખરેખર એમની રાજીનામાની માંગ કરી છે અને એમનું રાજીનામું થવું જોઈએ એવી માંગ માટે અમે સૌ સાથે મળી આવેદનપત્ર આપ્યું છે. અસ્તુ. જય.
ચાલો.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.